નમસ્કાર તમામ મિત્રોને, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સ્ટોક એનાલિસિસમાં. આ ત્રણ શેર પર રાખો નજર. ટ્રેન અકસ્માતો અટકાવવા કવચનો વ્યાપ વધશે, બે ટેન્ડર બહાર પાડવામાં આવશે. ભારતીય રેલવે ટ્રેન અકસ્માતોને રોકવા માટે એક મોટી પહેલ કરવા જઈ રહી છે. માનવીય ભૂલને કારણે સતત વધી રહેલા રેલવે અકસ્માતો અને જાનમાલના મોટા નુકસાનને રોકવા માટે રેલવે લાઇનો અને લોકોમોટિવને કવચથી સજ્જ કરવાના કામને ઝડપી બનાવશે. ટ્રેન અકસ્માતોને રોકવા માટે આ સિસ્ટમ બનાવવામાં આવી છે. રેલવે ટૂંક સમયમાં બખ્તર સિસ્ટમના કવરેજ માટે બે નવા ટેન્ડર બહાર પાડશે. એમાં બેલ, એચબીએલ પાવર, કાર્નેક્સ જેવી કંપનીઓ માટે આ સારા સમાચાર છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, સ્ટેશનના પુનઃવિકાસ દરમિયાન બખ્તર માટે જરૂરી વ્યવસ્થા અને ડેટા સેન્ટર માટે પહેલાથી જ જોગવાઈ કરવામાં આવી છે. બખ્તરનો વ્યાપ વધારવા માટે રેલવે બે નવા ટેન્ડર બહાર પાડશે. તેના પર અંદાજિત ખર્ચ 11,000 કરોડ રૂપિયા છે. 10,000 કિલોમીટરની રેલવે લાઇનને બખ્તર બનાવવાની યોજના છે. 6,000 કિમીનો ડીપીઆર પૂર્ણ થઈ ગયો છે. 4,000 કિમીનો ડીપીઆર ટૂંક સમયમાં તૈયાર થશે. હાલમાં બખ્તર કવરેજ 3,000 કિમી પર ચાલુ છે. 1,465 માર્ગો અને 140 લોકોમોટિવ્સ પર બખ્તર સુરક્ષા છે. તો આ ત્રણ શેર પર તમે નજર રાખી શકો છો, બરાબર? તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.